મોરબી ફાયર વિભાગ દ્વારા ફાયર સેફ્ટીની ટ્રેનિંગ. મોરબી ફાયર વિભાગ દ્વારા નવરાત્રિમાં કોઈ પણ અણબનાવ ન બને તેના ભાગરૂપે ગ્રાઉન્ડ પર જઈ આયોજકો અને સિક્યુરિટીને ફાયર સેફ્ટીની ટ્રેનિંગ આપવામાં આવી હતી. મોરબી ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ દ્વારા પ્રારંભ થતી નવરાત્રિમાં કાંઈ પણ અણબનાવ ન બને તેના ભાગરૂપે ઉમિયા નવરાત્રિ અને પાટીદાર નવરાત્રિમાં સ્થળ ઉપર જઈને ફાયર ટ્રેનિંગ અને અગ્નિશામક યંત્રનો કઈ રીતે ઉપયોગ કરવો તે બંને નવરાત્રિના બોડીગાર્ડ, બાઉન્સર અને સિક્યુરિટી ગાર્ડને બેઝિક ફાયર થાય તો શું કરવું અને શું ના કરવું તેના વિશે પૂરતી માહિતી આપવામાં આવી હતી. મોરબી ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ 24 કલાક મોરબીની જનતાની સેવા માટે હાજર જ છે, પરંતુ જો કંઈ બનાવ બને તો હાજર રહેલ સિક્યુરિટી ગાર્ડ અથવા તો કોઈ પબ્લિકમાંથી ફાયર ટ્રેનિંગ લીધેલ હશે તો ફાયર ટીમ પોતે જ તે પહેલાં પોતાની સેફ્ટીનું ધ્યાન રાખી શકશે. કેવી રીતે 101 કંટ્રોલ રૂમને કોન્ટેક્ટ કરવો તે પણ જણાવવામાં આવ્યું હતું. એમના સિવાય ફાયર ઓફિસર દેવેન્દ્રસિંહ જાડેજાના મોબાઈલ નંબર અને જયેશ ડાકીના મોબાઈલ નંબર પણ આપવામાં આવ્યા હતા અને ઇમરજન્સી વખતે સંપર્ક કરવા જણાવ્યું હતું. શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ 2024, તારીખ 3/10/2024થી 11/10/2024, સમય સાંજે 6:30થી 8:30 કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, 9898598475. ઈલાબેન જે ઠક્કર, મંત્રી, 8469718777.